એ ભગવાન એક દી વાડીએ ગયા. ક્યાં ગયા હતા? આપણે જઈએ એવું નહીં, ભગવાન જતા વાડીએ. વાડીએ તો જવું જ જોઈએ, હોય તો, અને ન હોય તો લેવી જોઈએ. એ જીવાલા એ કૃષ્ણ ગયા તા એક દી વાડીએ. એ જીવાલા
કૃષ્ણ ગયા તા એક દી વાડીએ,
સઘળી રાણીઓની સાથે, સઘળી
રાણીઓને સાથે,
શેરડીનો સાઠો ખાતા વાલમો સોતો લાગ્યો હરિના હાથે. એ જીવાલા કૃષ્ણ ગયા તા એક દી
વાડીએ,
એક દી
વાડીએ.
શેરડી ખાતા હતા ભગવાન. બધી રાણીઓ કે ફોલી દો ફોલી દો ભગવાન. હા, એમાં કઈ ઓલું નથી. હા, ક્યારેક કામ કરાય એમાં. આ લોકડાઉનમાં ન આવડી ગયું આપણને બધાને, એટલે નથી આવડ્યું, પણ આમ ટૂંકમાં હા તો પાડીએ એમ. હા, કેટલું આવડી ગયું, કઈ વાંધો નહીં, સારું કહેવાય ભગવાન. એ તો ઘરે રસોડામાં એ ઈ આપણને રસોઈ બનાવી દે, પણ ગાડીમાં જ્યારે હારે લઈને જઈએ ત્યારે તો રસનો ગ્લાસ ભરીને આપણે જ બારીએ દેવા જવો પડે કે લ્યો પીવો. અને એ જ તો ભગવાન સમર્પણ છે, એ જ તો પ્રેમ છે. અહીંયા ભગવાન શેરડી ખાતા હતા અને એક સોતો ભગવાનના હાથમાં વાગ્યો, લોહીની ધાર થઈ. બધી રાણીઓને કીધું એ લોહી નીકળે છે કે ઉભા રહ્યો, અમે કપડું ગોત્યું, અમે કપડું ગોત્યું. બધી રાણીઓ કપડાં ગોતવામાં રહી, ત્યાં દ્રૌપદી સાથે હતી. અને દ્રૌપદી કીધું ઓહ મારા ભાઈને દ્વારિકાવાળા તમને સોતો લાગ્યો. અને એટલા માટે દ્રૌપદીએ પટકુળ એજી ચીરિયા પાટો બાંધ્યો હરીને
હાથે.
એ જીવાલા વાલે ગણાતા એના
તાતણા
એ લખીને રાખ્યા તા
હાથે.
નવસો નવાણું ચીર
પૂરિયા
સઘળી સભા જોને દેખે.
એજી મારો વાલો
ગયા તા એક દી વાડીએ.
ભગવાને ઓલો પાટો બાંધ્યો. ભગવાન એ જ તો એ જ તો કમાલ છે. વિપત્તિ પડે, સંકટ આવે ત્યારે ખબર પડે આપણું કોણ છે. હા, સુખમાં એ તો એટલે તો આપણે સુખ કે સબ સાથી, દુઃખ મેં ન
સબ સાથી, દુઃખ મેં ના કોઈ.
મેરે રામ મેરે રામ તેરા નામ એક સચ દૂસરા.
મેરે રામ, એક સાચા ન કોઈ.
તેથી દ્રૌપદીએ પાટો બાંધ્યો, અઠવાડિયું દસ દી થયા રૂજાણું અને પાટો છોડ્યો. અને પછી ભગવાન નવરા હતા, કઈ કામ હતું નહીં. ભગવાનને શું કામ હોય? એને તો હજાર હાથ કામ કરતા હોય તો પછી કઈ બીજું કઈ. એટલે ભગવાન નવરા બેઠા બેઠા આમ પાટો ખોલી અને તાતના કાઢ્યા, ગણ્યા. પછી એમ કીધું ભગવાન એમ કીધું કેદુના એકડા ગણ્યા નથી, લાય ગણું. તેથી ભગવાને ગણ્યા અને નવસો નવ્વાણું નીકળ્યા. એ લખી રાખ્યા હતા કે વારો આવશે તેથી દ્રૌપદી આ દ્વારિકા વાળો હામો ઊભો છે. અને એટલા માટે વારો જેદી આવ્યો તેથી વાર ન લાગી. કોઈનું રાખે નહીં ગિરધારી, આપે વ્યાજ સહિત મોરારી. વ્યાજ સહિત ભગવાન આપે છે. કોઈનો ભાર ન રાખે મોરારી, એ ભાર નથી રાખતા.